Bharuch જિલ્લાથી સમાચાર સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસરથી સમાચાર છે. જંબુસર આમોદ રસ્તો જે હાઈવે હોય, જે ભારે વાહનોથી અવર જવરવાળો રસ્તો છે, ત્યાં 10 ફૂટ લાંબો અજગર રસ્તા પર નજરે પડ્યો છે. ઉલ્લેખનીય છે કે મંગળાથી આમોદ જતા રસ્તા પર આ અજગર રસ્તા પરથી પસાર થતો હતો. ઇકો ગાડીનું ટાયર આવી જતાં તે ઘાયલ થયો હતો. આ બાબતની જાણ મુસાફરો દ્વારા પોલીસ ખાતાને કરતાં પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ફોરેસ્ટ વિભાગને જાણ કર્યા બાદ ફોરેસ્ટ વિભાગે આખરે અજગરનું રેસ્ક્યુ કર્યું છે અને અજગર ઘાયલ હોવાના કારણે તેની સારવાર પણ હાથ ધરવાઈ છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.